હાવ ખાલી કાઢવાના નથી.
હાલો ભાઈ, કાંઈ સાંભળી લીધું તમે? ત્રણ ફાફડી લખવાની છે ખાલી.
બરાબર ને? જાઓ.
અમારી કાંઈક ચેનલમાં કહી તો જો, લાઈક કરો, કોમેન્ટ કરો. સબ
એટલે બાપા, હવે શું કરવાનું છે? ગોપાલ વાળા તો બાપા ધવાડા કાઢી નાખ્યા.
ખેરિયત?
ખેરિયત ખેરિયત, અલ્હમ્દુલિલ્લાહ,
કોઈ વાંધો નહીં. કેમ છે તબિયત, મજામાં?
અલ્લાહનો કરમ છે.
કયો અમારી કાંઈક વિડીયોમાં આવે, તમે કાંઈક થોડુંક સજેસ્ટ કરો કે અમારા કાંઈક જોવાવાળા છે ચાહક, એને કયો કાંક તમે આને કયો કાંક તમે કાંઈક કોમેડી કરો થોડીક.
અમારા ચાહતો ને હું કે કોમેડી તો હું કરું, હું ખુદ કોમેડી છું.
હેલો એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahir Sorathiya VLOG ચેનલમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, આજનો આપણો ફર્સ્ટ તો લાઈફસ્ટાઈલ બ્લોગ થવાનો છે, તો તમારે સપોર્ટ કરવાનો છે અને હું આજે પહેલો વહેલો સ્ટાર્ટ કરું છું તમારા સપોર્ટથી અને તમારા પ્યારથી. તો ગાઈસ, તમારે સપોર્ટ કરવાનો છે, બરાબર? આજે મારો પહેલો જ બ્લોગ થવાનો છે અને એન્ડ સુધી તમારે જોવાનો છે ને શું શું રૂટમાં જાય, ક્યાં જાય, તમને બધું બતાવવાનો છું, ફૂલ એક્સપ્લોર કરવાનો છો વિડીયોમાં. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને ચેનલમાં જો અત્યારે તમે નવા છો, પહેલી વાર આવ્યા છો, તો જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવા અવનવા વિડીયો તમને આ ચેનલમાં મળતા રહેશે. આવા વિડીયો હું મોકલતા રહીશ તમને, તો જરૂર સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તમારા ભાઈ Mahir Sorathiya VLOG જે ઇન્સ્ટાગ્રામમાં પણ આઈડી છે, એમાં ડેઈલી વ્લોગ મૂકું છું, તો એ પણ તમે જોઈને ત્યાં ફોલો કરી આવજો. ઓકે, હવે દોસ્તો, આજનો આપણો આ વ્લોગ છે, આગળ શું શું થાય તમે જોવો, બરોબર? ત્યાં સુધી આપણે વધીએ છીએ આગળ. ક્યારે ભાઈ?
હવે દવાખાને લઈ કારે શું ખબર, ટ્રાફિકમાં તો હોય કે નહીં. જો પેલા છોકરાને લઈને જાય વાઘનગર, વાઘનગર આવીને એના ઘરના લઈને અહીં મહુવા આવશે, એટલે લગભગ બપોર પછી થઈ જાય એમ છે.
બહુ ખરી હાલ. બરાબર. હાલો, વાંધો નહીં, તો ફોન મારું. આપણે આવી ગયા સુરેશભાઈની દુકાને, મહાકાળી પાનમાં. સુરેશભાઈ, કેમ છો? મજામાં?
કેટલી મજા.
તો હું કેમ છે? મજા નથી તો હું છું તમને.
તાવ ઉધરસ આવું છે.
હાલો, ઓર્ડરમાં આપો.
રાતે બેઠું હોય ને સપટી 5 કિલા પૂરી દો નાખી દે એટલે મરી જાય. બધું મારી નાખે.
કોરોટ જોયું? કોરોટ આપણે મામલતદાર કચેરીએ અવડા અવડા છે, આગળ આમ કરતા જ તે.
એ તો ના એક છે ખરું. હા,
ઓલો ઝેરી કેવું આવે દાદા?
હા, ઈ જ વાતો કરું.
બહુ અઘરું.
પછી એક ભરૂચ છે, ભરૂચના ડેલે એક ખળાવાનું, એના બે ભાગ કર્યા તોય. હાલો,
એક માગ પા પડી એટલે બધું તૂટી ગયું.
20 બાકી ગયા.
અહીંયા બે દુકાન હતી, હવે લઈને આપણે બીજી કોઈ આગળ જઈએ. સૌથી પહેલી આપણે આ દુકાનથી ચાલુ કર્યું છે રૂટ. ઓર્ડરમાં આપણે શું છે ગોપાલમાં? ભલાભાઈ જોઈને લખાવશે, હવે બીજું તો શું, કાર્ટૂન જોવા પડે ભલાભાઈને. કેમ ભલાભાઈ, કેટલો સ્ટોક પડ્યો કેટલો નહીં, બધું જોવું પડે. હે
કેટલો માલ પીડો, શું છે શું નહીં, એમને એમ થોડું છે એવું બધું.
લીધો છે, હવે આગળ આપણે વધવાનું છે, તો બને રહો તમે, આગળ દેખાડું છું.
આવી ગયા અલ્પેશભાઈની દુકાને. કેમ છે અલ્પેશભાઈ, મજામાં? ઓર્ડરમાં બોલો.
ઓર્ડરમાં રિંગ કરું તમને લ્યો.
રિંગ શું કરતા હતા? અત્યારે આવ્યો છો તો લખાવી નાખો ને.
મારું રિંગ કરવાનું.
ઓય બિલાડી બેન, શું કરો છો? બધી પાળેલી છે ને દાદા? પાળેલી છે ને આ બધી? તો રમાડેલી છે? ક્યાંથી વેચાતી લેવા? ક્યાંથી?
ગામ ક્યાં છે? શું ગામ છે?
મને થોડી ખબર હોય, તમને ખબર હોય ને, તમે વેચાતી લેવા. શું છે દાદા ઓર્ડરમાં આપણે? બધું ખાલી છે આમ જો. હા જો કાળી અહીંયા સોરી જો ખાય છે સારી. હાલો હાલો દાદા, ઓર્ડરમાં આપો કાક. ગાઈસ, ઓર્ડર લઈને પછી મળીએ આપણે દાદાનો. ફાઇનલી ગાઈસ, અહીંયાનો રોડ થઈ ગયો કમ્પ્લીટ. હવે આપણે આગળ જઈએ છીએ, તો વિડીયોમાં બના રહેજો ને વિડીયો જો સારો લાગે તો લાઈક કરજો, કમેન્ટ કરજો, ફોલો અને સબસ્ક્રાઈબ કરો તો બોલતા નહીં, વિડીયોમાં આગળ બના રહેજો. વિપુલભાઈ કેમ છો?
લાવો આવો.
યુટ્યુબ ચેનલમાં વિડીયો લો, વાંધો નહીં ને?
લેવું તો જો ને ભલા.
તો વાંધો નહીં.
ફર્સ્ટ ક્લાસ, એમાં થોડું યાર કોઈ.
શું છે, મજામાં?
બસ એકદમ આનંદ છે, તમે કયો.
બસ ઓર્ડર લેવા આવ્યા છો.
લખાવી આજનો ઓર્ડર.
કે હું મલેક પ્રોવિઝનમાં ઇમરાનભાઈની દુકાને. કેમ છો ઇમરાનભાઈ?
હું કામ કરો હવે?
મસ્તી નહીં, સિરિયસલી. હા, હું લિસ્ટ
બંધ કરીને ગાડીઓ તારા.
એ કાંઈ બંધ ન થાય. ઇમરાનભાઈ ગાઈસ આપણને પાણી પીવડાવું બધા. હવે તો રમઝાન આવે છે તો આ ફિલિંગ પણ નહીં મળે, કેમ કે પછી આવા ટાઈમે તો રોજો છું. અહીંયા ઓર્ડર લઈ લીધો છે, હવે એથી આપણે આગળ જઈએ. આ શાળા નંબર 4 છે. હું 1થી 8 ધોરણ અહીંયા જ ભણેલો છું, 1થી 8 ધોરણ. આ જોઈ શકો છો તમે, આ સ્કૂલ છે શાળા નંબર 4ની. શું છે પ્રદીપભાઈ, મજામાં?
મજામાં.
આપણે આવી ગયા પ્રદીપભાઈની દુકાને ઓર્ડર લેવા માટે. પ્રદીપભાઈ તો ના પાડે છે, ઓર્ડર નથી એમ. ખારસિંગ જોખે છે. બોલો જો, શું લેવા ભાઈ?
કાંઈ નથી.
હા, ખારસિંગ તો છે એની અંદર પણ. એટલે અહીંયા ભરીને 5-5 રૂપિયા વાળી આમ જો.
ભરાઈ તો ગઈ, શું છે?
હા, એ વાત સાચી. તો ફેમિલી, હવે ઓર્ડર લઈ લઈએ આપણે, પછી આપણે મળીએ, બરોબર? પ્રદીપભાઈનો મોટો ઓર્ડર હશે બહુ, એટલે સમય લાગશે થોડોક, એટલે ઓર્ડર લઈને પછી મળીએ તમને. ધીરુભાઈ કેમ છો, મજામાં? બોલો ગોપાલમાં. હાલો
ત્રણ ફાફડી લખી નાખો, બધું પીડ્યું, પણ તમને હાવ ખાલી કાઢવાના નથી.
હાલો ભાઈ, ગાય સાંભળી લીધું તમે? ત્રણ ફાફડી લખવાની છે ખાલી. અમારી કાંક ચેનલમાં કહી તો જો, લાઈક કરો, કોમેન્ટ કરો.
એટલે બાપા, શું કરવાનું છે? આ ગોપાલ વાળા તો બાબા ધવાડા કાઢી નાખ્યા હો.
ગોપાલ વાળાની આ યુટ્યુબ ચેનલની વાત છે આપણે.
બોલો. હા હા,
આ યુટ્યુબ ચેનલમાં તમે કયો કાંક અમને સપોર્ટ કર્યા?
એમ ને.
હા, જોવા વાળા અમને સપોર્ટ કરે કયો.
હા હા, જોવા વાળા ભાઈ અમને સપોર્ટ કરજો હો મારા વાલા બધા.
હા તો વાંધો નહીં, હાલો વાંધો નહીં.
હે.
ગાઈસ, હું આવી ગયો છું મથુર દાદાની દુકાને ઓર્ડર લેવા માટે, બરોબર? હવે મથુર દાદા પાસેથી ઓર્ડર લઈ ને આપણે અંદર જશું. છે આગળનું તમને બતાવું બાકી છે. તો આ ભાઈની દુકાન ઓર્ડર લઈ લઈએ છીએ આપણે, બરોબર? સલામ વાલેકુમ સુફિયાનભાઈ, હું આવી ગયો છું લક્કી પ્રોવિઝનમાં સાદિકભાઈની દુકાને ને આ સાદિકભાઈના દીકરા છે, એનું નામ છે સુફિયાનભાઈ. હવે અમારી ઓડિયન્સને કાંઈક તમે જણાવજો, આજે Video જેટલા લોકો જોવે છે એટલા તમે કાંઈક કહેવા માંગશો? શું કહેવા માંગશો કે તેલ જ જોખશો? હે, આ બીજા ભાઈ છે, શોએબભાઈ નામ છે એનું. યુટ્યુબમાં Video લાઈવ ચાલુ છે. આવી ગયો છો મહુવાના ફેમસ શોએબભાઈ પાસે ઓર્ડર લેવા માટે ને શોએબભાઈ મોબાઈલમાં બીજી છે, કાંઈ ઓર્ડર દેતા નથી. આની કાર્યવાહી કરવી પડશે આની ઉપર કાંક. હવે હાલો ઓર્ડર બોલું શોએબભાઈ, શોએબ કાકા ઓર્ડર બોલું. ભાઈ જ્યારે હું ઓર્ડર લેવા આવું ને ત્યારે શોએબભાઈ એક જ ગુણ ગાય છે કે મારી પાસે માલ પીડ્યો છે, મારી પાસે માલ પીડ્યો છે. હવે તમે છે ને શોએબભાઈની દુકાને વિઝિટ કરજો ને માલ ખાલી કરાવજો, બરોબર? એટલે એડ્રેસ પૂછી લેજો મને, એટલે હું તમને કહી દઈ. તો શોએબભાઈ આવજો, શોએબભાઈનું રિએક્શન છે જોઈએ. ગાઈસ, હું આવી ગયો છું આપણા તકીભાઈની દુકાને ઓર્ડર લેવા માટે, જમાણી પ્રોવિઝનના જે શેઠ ઓનર ખરીયત ને બાજુમાં બેઠા છે આપણા અબુભાઈ.
અલ્હમ્દુલિલ્લાહ.
તમે કાંઈક અમારી ઓડિયન્સને કહો, કાંઈક સપોર્ટ કરે અમને.
તો ભાઈ ગાઈસ, ઇસકો સપોર્ટ કરો.
હિન્દીમાં કે ગુજરાતીમાં?
ગુજરાતીમાં જ બોલવાનું હોય ને, આપણે ગમે હાલે.
હા તો તું હિન્દી બોલો, બોલો ગુજરાતીમાં બોલો.
તો મિત્રો, આ ચેનલને સપોર્ટ કરો અને આગળ વધારો ને આની ચેનલને મોનિટાઈઝ કરો અને ગ્રો કરો.
હા, thank you, thank you. બસ બીજું કઈ કેવું છે?
બીજું તો બસ મને સપોર્ટ કરો.
તમે કઈ તકીભાઈ કહેશો અમારા વિશેષ, અમારી ચેનલ વિશેષ?
નહીં, બહુ સારું કામ છે તમારું અને સારી એવી તમે સબસ્ક્રાઈબ કરો બધાને, મિત્રોને મારું કેવું એવું છે.
હા, thank you so much. હાલો તકીભાઈનો આપણે ઓર્ડર લઈ લઈએ.
ને આ ભાઈ ને આ.
તો ફાઇનલી ગાઈસ, હું આવી ગયો પેટ્રોલ પુરાવા. મારી ગાડીમાં હા પેટ્રોલ ઓછો થઈ ગયો હતો, માંડ માંડ ફુગાડી ચાલુ કરીને ને પેટ્રોલ પંપે આવી ગયો. પેટ્રોલ પુરાવીને તમને મળું. ફાઇનલી ગાઈસ, પૈસા તો છે નહીં, તો હવે કેશ નથી, તો ગૂગલ પે કરવા પડશે પેટીએમથી, બરોબર? તો ગૂગલ પે નાખી દઈએ. થયું એવું કે રસ્તાની વચમાં પેટ્રોલ ખાલી થયું હતું, આપણે ઓર્ડર લેવા ગયા હતા ત્યાં, તો માંડ માંડ ગાડીને ચાલુ કરીને પેટ્રોલ પંપ સુધી પુગાડી. હવે થોડાક કોલ બાકી છે, એના કારણથી થોડોક રૂટ બાકી છે, તો હવે પતાવી દઈએ ને પેટ્રોલ પંપ સુધી તો માંડ માંડ પુગાડી. એમ એન હાઈસ્કૂલ અડધો કિલોમીટર જેટલું પેટ્રોલમાં ભાગવું હતું ને એમાં એક પાછી ગાડી મોટરવાળી છે એટલે બહુ તકલીફ થાય, એટલે મોટર ભીની કરીને માંડ માંડ પુગાડી દીધી. હવે ગાઈસ તમે આગળનો સીન જોઈ. ડાયરેક્ટલી આવી ગયા રાજાણી નગરમાં અને હનીફભાઈની દુકાને.
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહ.
વ્યવસ્થિત.
ખેરિયત?
ખેરિયત ખેરિયત, અલ્હમ્દુલિલ્લાહ.
કોઈ વાંધો નહીં. કેમ છે તબિયત, મજામાં?
અલ્લાહનો કરમ છે.
કયો અમારી કાંઈક વિડીયોમાં આવે, તમે કાંઈક થોડુંક સજેસ્ટ કરો કે અમારા કાંઈક જોવા વાળા છે ચાહક, એને કયો કાંક તમે આને
અમારા ચાહતો ને હું કે
કયો કાંક તમે કાંઈક કોમેડી કરો થોડીક.
કોમેડી તો હું કરું, હું ખુદ કોમેડી છું. હે?
પછી આપણે બીજી દુકાને જઈએ નેક્સ્ટ. હવે રૂટ પૂરો જ થવા આવ્યો છે, બરોબર? તો હવે પછી આગળ તમને વાત કરું છું ઘરે જઈને. પછી તો ફૂલ આખા દિવસનો વ્લોગ લેવાનો છે, એટલે તમારે એન્ડ સુધી જોવા. તો ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છીએ દર્શનભાઈની દુકાને ઓર્ડર લેવા માટે. દર્શનભાઈ જોવે છે કેટલોગ. તો તમે અમારી ચેનલ વિશે શું કહેવા માંગશો દર્શનભાઈ?
તમારી ચેનલ વિશે તો ઘણું કહેવા માંગુ છું કે તમે શું કહું તમને, હું જેટલું કહું એટલું ઓછું છે તમારા માટે. તો
બસ, બીજું કાંઈ આગળ અમારા જે ચાહવાવાળા જોવે છે એના માટે કાંઈક ફરમાઈશ હોય તો કયો.
હું તો એમ જ કહું છું કે આના Video જોવો તમે, લાઈક કરો, એને સબસ્ક્રાઈબ કરો, એને આગળ વધારો અને સપોર્ટ કરો.
સપોર્ટ કરો, Thank you ભાઈ એટલું કહેવા બદલ અમારી ચેનલ. ફાઇનલી ગાઈસ, આપણી ગાડી મૂકી દીધી બહાર. આ છે આપણું ઘર, હવે જાય છે અંદર. તો હેલો ફેમિલી, હું આવી ગયો ઘરે ને હવે આપણે રૂટનું કામ થઈ ગયું પૂરું. તો દોસ્તો, હવે હું ઘરે આવી ગયો, કામ મારું બધું પૂરું થઈ ગયું, બરોબર? બધા ઓર્ડર લઈ લીધા. હવે જમવાનું છે, જમીન ડાયરેક્ટલી પાછો તમને મળું. આજે આખા દિવસનો Video બનાવવાનો છે ને મૂકવાનો છે, બરોબર? જ્યાં જાય શું કરી છે બધું તમને બતાવવાનો છે. તો હવે વિડીયોમાં આગળ બન્યા રહેજો. બપોર પડી છે અત્યારે, જો જમી લઉં પછી તમારી પાસે પાછો આવું છું, બરોબર? એટલે ખ્યાલ રાખજો. બપોરે અમે આવી ગયા વલીભાઈના ચોકમાં અને જમી કરવીને હું આવી ગયો. તો આ બધા અહીંયા Video બનાવવા માટે અને જોવે છે. રીલ્સનો આપણો મહેંદીભા હતા, એને મારી સાથે Video બનાવવાનો હતો, તો થોડોક Video લઈ લીધો છે. લાઈક કરો, કમેન્ટ કરો, કહીજો બધાય.
લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરો, સપોર્ટ કરો ભાઈને.
માહિરભાઈ કો સપોર્ટ કરો.
તો ફાઇનલી ગાઈસ, આજનો આ Video તમને કેવો લાગ્યો પ્લીઝ કમેન્ટમાં કહેજે. ફૂલ મોજ આવી હશે, ફૂલ મસ્તી આવી છે, મને પાકો ભરોસો છે. એમ કે એક એક દુકાનનો જ્યાં ઓર્ડર લીધો બધાનો રૂટ, કેમ કે દુકાન લીધી છે તો અમુકને નથી લીધી, એનું કાંઈક કારણ હશે. ચાલો જવા દો હવે એને. હવે દોસ્તો, આજના આ Video તમને સારો લાગ્યો તો લાઈક કરજો, કમેન્ટ કરજો, ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? ને આવો જ સપોર્ટ કરતા રહેજો તો હું નેક્સ્ટ Video આવા ને આવા તમારા માટે હું લાવતો રહીશ ને તમને મજા આવશે. તો સપોર્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને મળીએ આવા નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી અસ્સલામ વાલેકુમ, દુઆમાં યાદ રાખજો. જય હિન્દ, જય ભારત.